ઓમ નમો નારાયણ, જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, ભાઈને જમવાની વ્યવસ્થા કરી છે. જમી લે એટલે અટલાદરા સેન્ટર પર ભાઈને લઈ જવામાં આવશે અને આગળની ટોટલ સેવા અટલાદરા સેન્ટર પર કરવામાં આવશે. આપ જોઈ શકો છો. ઓમ નમો નારાયણ, જય માતાજી. દર્શક મિત્રો, શું નામ છે વાલા તમારું?
નામ છે હે?
આપ જોઈ શકો છો દર્શક મિત્રો.
ફટાફટ ખાને જવાનું છે. હા, ચા પી લે.
ઓમ નમો નારાયણ, જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, બાપુ રવિન્દ્રગીરીની ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ આજે આ ભાઈને લઈ અને અટલાદરા સેન્ટર પર મૂકવા જઈ રહી છે. આપ જોઈ શકો છો. ઓમ નમો નારાયણ, જય માતાજી.
જય.